નીલ, ગૌ, કવાચ, દધિમુખ, કેસરી આદિ આદિ મોટા રીંછ વાંદરાઓ જવા માટે તૈયાર થયા છે. એક પછી એક આવે, રામને પગે લાગે, આશીર્વાદ લે છે. કોઈ પણ માણસ ગમે ને પગે લાગે ને ત્યારે બોલે નહીં, પણ એના અંતરમાંથી આશીર્વાદ નીકળી જતો હોય છે. નમે છે ને એ જ ભરાય છે. અક્કડ છે એ ડાળ તૂટી જાય છે, પણ જે ડાળ નમી જાય એ જે નમે એને આશીર્વાદની 100% પ્રાપ્તિ થાય છે. હનુમાનજી ગયા, ભગવાને એને મુદ્રિકા આપી, હાથમાં પહેરવાની રામ નામ અંકિત વીંટી છે. હનુમાન, મને એમ લાગે છે કે તું રામ કામ કરી શકીશ, એટલે સીતાજી મળે ને તો આ મારી મુદ્રિકા આપજે, મારો સંદેશો સીતાજીને આપજે. પણ પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી,
શ્રી રામ જય રામ જય જય રામ.
પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી,
શ્રી રામ જય રામ જય જય રામ.
હનુમાનજી મહારાજે મુદ્રિકાને જીભમાં રાખી અને જગતને બતાવ્યું કે કોઈની વીંટી પોતાના હાથમાં ન નખાય અને મુખમાં તો રામ નામ જ હોય તો કઠિનમાં કઠિન કાર્ય તમારા માટે સુગમ બનશે. એટલે હનુમાનજીએ મુખમાં મુદ્રિકા પધરાવી છે. કહેવાય છે છેલ્લી ટુકડી રવાના થઈ ગઈ અને સુગ્રીવે કહી દીધું કે જો સીતાજીની શોધખોળ કરવા વગરના તમે આવ્યા ને, એકેયને જીવતા નહીં મૂકીએ. પહાડ, ખાડા, ટેકરા, કંદરાઓ, ગુફાઓ, ચારે બાજુ રીંછ વાંદરાઓ વિચરી રહ્યા છે. ક્યાંય સીતા માતાની શોધખોળ કરે પણ સફળતા નથી મળતી. અંગદ કહેવા લાગ્યો, મને તો એમ લાગે છે કે આ કાળ છે ને એ આપણો હવે નજીક હોય એવું લાગે છે. ઘણો બધો સમય થયો પણ માનો આપણે કંઈ પત્તો મેળવી શક્યા નથી. શું કરશું, ક્યાં જઈશું? અને એટલામાં જંગલમાં ઝાડા ઝાંખરામાં રખડતા ભટકતા ભટકતા રીંછ વાંદરાઓ આગળ ગયા. વેરાન વન આવ્યું, નથી પાંદડાઓ, કેવલ એમણે વૃક્ષો ઊભા છે. ભૂખ લાગી, તરસ લાગી, ચલાતું નથી, શું કરવું? હનુમાનજી સાથે હતા. ચિંતા ન કરો હનુમાન, હવે અમે ચાલી શકીએ એવી અમારી પરિસ્થિતિ નથી. હનુમાનજી એક વૃક્ષ ઉપર ચડ્યા છે. ઉપર ચડીને જ્યાં જોયું, ભૂમિ બીબર એક કૌતુક દેખ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બધાયનો લઈ લે.
ભૂમિ બીબર એક કૌતુક દેખા.
શ્રી રામ જય રામ જય જય રામ.
એક સુંદર પાણી ક્યાં છે એ જાણવા માટે હનુમાનજી મહારાજ વૃક્ષ ઉપર ચડ્યા. કેટલાક પક્ષી ઉડતા દેખાયા. મન હનુમાન કિન્હ હનુમાન, એના ઉપરથી હનુમાનજી અનુમાન કરી લીધું કે અહીંયા નક્કી પક્ષી ઉડે, આટલામાં ક્યાંક પાણી હોવું જોઈએ. એટલે હનુમાનજી પક્ષી ઉડતા હતા એ બાજુ ગયા. ત્યાં એમ કહેવાય છે એક સુંદર તળાવ દેખાય છે, પણ એની અંદર જવા પેલા ઝાડા ઝાંખરાઓ છે, વેલો વીંટાઈ ગયેલી છે. અંદર જવામાં હનુમાનજી કહેવા લાગ્યા આપણને થોડી મુશ્કેલી પડશે, અને કહેવાય વેલાઓને હટાવ્યા, અંદર રીંછ વાંદરાઓ દાખલ થયા. કોઈને વાગે છે, કારણ કે એ ગુફા સાંકડી છે, લોહી લોહાણ થયા. પણ અંદર જ્યાં ગયા ત્યાં એક સુંદર મંદિર દેખાયું. સફેદ વસ્ત્રોવાળી એક સુંદર સ્ત્રી તપસ્વીની બેઠી છે. હનુમાનજી મહારાજે વંદન કર્યા કે કોઈ આસુરી માયાવાળી સ્ત્રી તો નહીં હોય ને, કોણ હશે આ? પેલા હું જાઉં, મુલાકાત કરું, પછી જ તમને બધાને કહું કે કોણ છે. હાથ જોડ્યા, નિર્દોષ આંખો જોઈ હનુમાનજીને લાગ્યું કે નહીં, આ તો કોઈ સાચી તપસ્વીની છે, સ્વયં પ્રભા નામની સ્ત્રી છે. આવો હનુમાનજી, રુદ્ર અવતાર, મારા આંગણામાં આપનું સ્વાગત છે. આપના જેટલા રીંછ વાંદરા હોય ને એ બધાને બોલાવી લાવો. જુઓ સુંદર તળાવ છે, છલોછલ ભરેલું નિર્મળ છે. કેટલા દિવસથી પાણી મળ્યું નહોતું, એટલે રીંછ વાંદરાઓ તો સીધા સરોવરને કિનારે ગયા. પણ હનુમાનજીએ ના પાડી કે વનની અંદર પાણી પણ પીવાય નહીં જાણ્યા વિના, કારણ કે કોઈ વિષવાળું હોય, ઝેરી હોય તો ટપાટપ મૃત્યુ થશે. હું આજ્ઞા ન કરું ને ત્યાં સુધી કોઈ જલપાન નહીં કરતા. હનુમાનજીએ ઈશારો કર્યો, તમામ રીંછ વાંદરાઓએ સ્નાન કર્યું અને જલપાન કર્યું. ફળફૂલ એને આજ્ઞા કરી હતી કે તમે પેટ ભરીને ફળ ખાજો, આજે હું ધન્ય થાઈશ કે રામના સેવકોની સેવા કરી રહી છું. કહેવાય છે રીંછ વાંદરાઓ એટલા શાંત બની ગયા, નહીતર તો પાણી ઉછાળે, પાણી ઉડાડે, એકબીજાની માથે ફળ મારે, સામસામા ડાળીઓ તોડે, કૂદાકૂદ કરે, પણ કાંઈ નથી કર્યું. હનુમાનજી આપણને ઠપકો આપશે, જામવંતજી ખીજાશે, આ તપસ્વીનો આશ્રમ છે, બધા શાંતિથી રહેજો. એક પણ વાનર કોઈ પણ જાતની તોડફોડ કરતો નથી, નહીતર વાનરનો સ્વભાવ જ હોય કે કૂદાકૂદ કરે, ડાળી તોડે, ફળ ખાય ને અડધું બીજા વાનરને મારે.
બધા શાંત રહ્યા છે. સ્વયં પ્રભાજી કહેવા લાગ્યા છે, હે રીછ વાંદરાઓ, બ્રહ્માજી મારા પર પ્રસન્ન થયા ને ત્યારે મને એને વરદાન આપેલું છે કે જ્યારે રામના દૂતો આવે ને એની સેવા કરજો, ત્યારે તમારી સાધના સફળ થશે અને પછી તમે મારા લોકમાં આવી શકશો. ત્યાં સુધી તમારાથી અહીંયા પહોંચાશે નહીં. એટલે તમે બધા છો ત્યાં મને ભગવાનનું ધામ મળી જવાનું છે. હું મારા રસ્તે જઈશ, પણ મારી પાસે એક સિદ્ધિ છે. કોઈ પણ પ્રકારની આપણામાં શક્તિ હોય ને તો ભગવાનની સેવામાં લગાડી દેવી જોઈએ. સ્વયં પ્રભા કહેવા લાગી, મારી પાસે સિદ્ધિ છે, તમે બધા આંખ બંધ કરી દો, હું મારી એવી સિદ્ધિ છે ને તમે બધા સાગરના કિનારે પહોંચી જશો. હવે આ ઝાડા ઝાંખરા, કાંટા, ટેકરા, પહાડ એ વિંધીને તમારે નહીં જવું પડે. હું તમને એવી જગ્યાએ પહોંચાડી દઈશ જ્યાં તમારે સીતાજીની શોધખોળ કરવામાં રસ્તો સુગમ થશે. બધા જ રીછ વાંદરાઓએ આંખ બંધ કરી દીધી છે અને તરત જ કે ઠાડે સકલ સિંધુ કે તીરા. શ્રી.